ડાયરાને રશ્મિન ગજ્જરના રામે રામવાલા. આજની આ પારકી પંચાયતમાં આપણે આર્થર મોર્ગન એટલે કે બાઘા બારવટિયાનું હટીને વાટવાનું છે બાપ. અને વિડીયો ચાલુ કરું એ પહેલાં નાનકડું ડિસ્ક્લેમર આપી દઉં છું કે આ વિડીયોની અંદર મેં કેટલાયના હુલામણા નામનો ઉપયોગ કરી અમેરિકાના ભૂરિયાઓનું બહુ વાટ્યું છે, તો કોઈએ માથે ઓઢી અને રિહામણે ન જાવું. અને છતાંય જો કોઈને ખોટું લાગી જાય તો ભૂરી ભેનો ઘાટા રગડા જેવા દૂધનો સા પી અને મારા ભેગું સમાધાન કરી લેજો મારા વાલા. હંધા વિડીયોને પરિવાર ભેગો માણજો વાલા. અને તમને મોજ પડી જાય તો લાલ કલરની ઘંટડીને વગાડી દેજો. અને જ્યારે જ્યારે લાલ કલરની ઘંટડી વાગશે ને ત્યારે ત્યારે આ ગરીબની આતડી ઠરશે મારા બાપ, ત્યારે ત્યારે આ ગરીબની આતડી ઠરશે. અરે મારા વાલા, આ બાઘો બારવટીયો એટલે કે કોણ? તો કે GTA 5ના ટ્રેવરના દાદાનો દાદો હે. અને GTA 5નો ટ્રેવર એટલે કે આપણા કાઠિયાવાડનો ટીનો ટાલ્યો હો મારા બાપ. બાઘા બારવટિયાની માનું સાચું નામ વિટ્રીસ અને કાઠિયાવાડમાં કહું તો સેજલી સેડારી હતું હો મારા વાલા. એના બાપનું નામ લાઈલે મોર્ગન અને કાઠિયાવાડમાં કહું તો ભાવલો ભંગારીયો એના બાપનું નામ હતું. અને જ્યારે બાઘાનો જન્મ થયો ત્યારે એની મા સેજલી સેડારી બાજુવાળા બાપભાઈ ભેગી ભાગી ગઈ. અને જ્યારે બાઘો 11 વર્ષની ઉંમરે આંબો ને ત્યારે એનો બાપ ભાવલો ભંગારીયો સરપંચના ઘરનું ડબલું ચોરતા પકડાઈ ગયો હતો. અને ડબલું ચોરવાના આરોપમાં ગામ આખાએ ભેગા મળી અને ભાવલા ભંગારિયાને ફાંસીના માછડે ચડાવી દીધો હતો. આમ મા બાપની છત્રછાયા વિનાનો બાઘો બારવટીયો એક નંબરનો ઉઠિયાણ પાયકો હો મારા વાલા. અને બાઘા એ એની ગામની અંદર બેંકમાંથી 2.75 રૂપિયા લૂંટ્યા હતા. આજે આપણે ઇતિહાસને માણવાનો છે, તો મારા વાલીડા આવ પોતપોતાના કાનમાં ભૂંગરા ભરાવી અને વાટકીની અંદર મમરા લઈ અને તૈયાર થઈ જાઓ આ ઇતિહાસને માણવા માટે હો બાપ. 1899ના હવારના પરોઢિયાના 5 વાગ્યાનું ટાણું છે બાપલા. હે, આ ઈ ટાણામાં કે જ્યારે કુકડાએ ઘસઘસાટ ધાબળા ઓઢીને નાકોડા ઢળતા હોય એ ટાણામાં આપણો બાઘો બારવટીયો ડબલે થઈને આવી ગયો છે અને ફરિયામાં એને ખીચડી કઢી રાંધવા માટે મહિલા છે બાપ. ઉકળતી આ કઢીને પેલી હટ મારી હે, અને બાઘો બારવટીયો વિચારે છે કે હું કાલે રાત્રે હતો ક્યાં હે. અને બીજી હટ મારીને એને વિચારે અને યાદ આવે છે કે કાલે રાત્રે તો મેં બુંગીયો માર્યો તો બાપ હે. અને જ્યારે ત્રીજી હટ મારે છે ત્યારે એને યાદ આવે છે કે કાલે રાત્રે પાંચિયાનો એને બુંગીયો માર્યો તો બિલી બુચણીયા હારે બાપ, બિલી બુચણીયા હારે. અને પછી એને યાદ આવે છે કે મારે એ પાંચ્યું, એ બુંગિયાનું પાંચ્યું બિલી બુચણિયા પાસેથી લેવાનું બાકી છે. અને વિચારી અને બાઘો પોતાનો કપ એના ખિસ્સામાં ઘાલી અને બિલી બુચણિયાને હવારના પોરમાં પરોઢિયામાં ગોતવા નીકળી પડે છે. હે, એ બાઘાને વિચાર આવે છે કે ક્યાંક બુંગિયાના 5 પૈસા એ બિલી બુચણિયાએ બૂચતો નથી મારી દીધું ને. અને બાઘો બારવટીયો વિચારે છે કે લાવ જરીક નદી કાંઠે પણ જોતો આવું, કદાચ એવું પણ બને કે બિલી બુચણીયો આ ડબલે ગયો હોય.
ત્યાં એની નજર એક ઘોડા ગાડી ઉપર પડે છે. તો આ કોણ? તો કે આ તો બિલી બુચણીઓ અને એની ઘરવાળી ગાડું તૈયાર કરતા હતા વાલા, ગાડું તૈયાર કરતા હતા. ગાડાની અંદર બિલી બુચણિયાને જોઈ અને બાઘા બારવટિયાના જીવમાં જીવ આવ્યો, હે. અને એને જાતા વેત જ કીધું કે હે બિલી બુચણિયા, તારે મને બુંગિયાનું પાંચું દેવાનું છે, પ્રેમથી દઈ દે, નહીતર બગડાટી બોલી જાય હો બાપ. અને એ સાંભળી અને બિલી બુચણીયો હાફડો ફાફડો થઈ અને બેઠો થઈ જાય છે અને કહે છે કે ગાંડા, હે, અરે તું તો વાંઢો ગુડાણો, મારી પાસે તો ઘરવાળી છે તોય મારી પાસે ખાવા માટે કાંઈક ધાન છે નહીં, ખીચામાં એક ફૂટી કોડી છે નહીં, અને તું મને પાંચિયાની વાત કરીશ ગાંડા. તારે બે ત્રણ દી પછી જમાદારનું ઘરગેણું છે, તો ગામની અંદર બેંકની અંદર 2.75 રૂપિયા પડ્યા છે, તો મારી 2.75 રૂપિયા હું ને મારી ઘરવાળી લૂંટવા જવાના છીએ. અને જો તારામાં તેવડો હોય ને, જો તું એક બાપનો દીકરો હોય, જો તું ભાવલા ભંગારિયાનો દીકરો હોય, તો અમારી ભેગો બેંક લૂંટવા હાલ મારા વાલા. બિલી બુચણાની વાત સાંભળી અને બાઘો કહે છે કે તારી વાત તો ગાંડી હાચા, પણ આપણે બેંક લૂંટશું કઈ રીતે? એ સાંભળી બિલી બુચણિયાની ઘરવાળી કાજલી કુરકુરિયા વાળવાળી કહે છે, બાઘા, આની અંદર તું એકલો નહીં હોય, તારી હારે અમે બે માણા આવીશું અને અમારો આજી નોકર છે કરસનિયો, એ અમારી ભેગો આવવાનો છે. બોલ, હવે 2.75 રૂપિયાની અંદર જો ચાર ભાગ પડતા હોય અને પાંચિયાની અંદર તને દસ્યું મળતું હોય અને તારા બાપ ભાવલા ભંગારિયાનો જો તને બદલો લેવાનો આ મોકો મળતો હોય ગાંડા, તો હવે તારે આ બેંક લૂંટવા તો જવું જ જોઈએ ને. અને પછી અમેરિકાની અંદર જે કાળા અક્ષરે લખાણો એવો 30 ફેબ્રુઆરી 1899નો આ દિવસ ઉગમો છે બાપ. હે, આ બાઘા બારવટિયાની ટોળકી પોતપોતાના ઘોડા લઈને હાલી નીકળે છે. બાઘો બારવટીયો પોતાની ઘોડી જમકુડી પર બેહી બુંગીઓ મારી અને તબડક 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 કરતો ધોયડો જાય છે કે બેંક, ગામડાની બેંક જેની અંદર 2.75 રૂપિયા હતા અને ત્યાંથી જો કોઈ હું પથ્થરનો ઘા કરું તો ગામના જે પોલીસવાળો જે હતો, જે જમાદાર હતો, એના ટકલા ઉપર પટકાય એટલી છેટી બેંક અને પોલીસ ચોકી હતી હો બાપ. હે, અને આ ઈ ટાણાની અંદર કે પોલીસ ચોકી આટલી નજીક હતી છતાંય બેંક લૂંટી જાય ધોરા દિવસે, એનું નામ બાઘો બારવટીયો બાપ, બાઘો બારવટીયો. આ બાઘા બારવટિયાની ટોળકી વિચારે છે કે એકવાર કામ કરીએ, આપણે આખા ગામની પ્રદક્ષિણા કરી લઈ અને જોઈ લઈ કે જમાદાર ક્યાંક પાછો તો નથી ગુડાણો ને. બાઘાને એની ટોળકીને એમ કે આજનો દી તો બહુ સારો છે આપણા માટે, હે બાપ, હે, એ કે આજે આપણે જે બેંકમાં ધાડ પાડવાનું જે નક્કી કર્યું છે એ બેંકની ધાડ પાડીને આપણે આજે પાછા હાલ્યા આવીશું, આપણે કોઈ જાતનો કંઈ વાંધો આવશે નહીં, કોઈ કાકરી સાડો કરવા વાળો આજે ક્યાં જમાદાર છે એની કંઈ વાંધો આવશે નહીં. પણ ત્યારે કુદરતે એને ઈશારો આપ્યો તો બાપ, હે, એ જે રેલપાટા પાસેથી જ્યાંથી એને ભાગવાનો જે નક્કી કર્યું હતું એ રેલપાટા પાસે ધીમે ધીમે કોઈ ગાડું જાતું હતું બાપ, હે, ઘોડા ગાડી જેવું જાતું હતું. અને બિલો અને બાઘો એની બાજુમાંથી નીકળ્યા તો બિલાને થોડોક બુંગિયો ઝાઝો ચડી ગયો તો એ ગાડારે એવો ભટકાણો એવો ભટકાણો કે ધડામ કરીને અવાજ આવ્યો. હે, અને બાઘાએ વાહે વરીને જોયું કે આ લંગુરીઓ કોણ ગાડું હલાવે છે? હે, રેલગાડાની વચ્ચો હોય છે, અત્યારે કોણ અહીંયા ગાડા લઈને આડા આવ્યો છે? એને જોયું, એનું મોઢું જોઈને જોયું, એને લાગ્યું કોઈક લંગુરીઓ હલાવે છે, કોઈક બુંગીઓ મારેલો હલાવે છે, એટલે બહુ ધ્યાન દેતો છે નહીં.
અને ગાડું બીજા કોઈનું નહીં પણ જમાદારનું પોતાનું હતું બાપ. જમાદારનું જ્યાં ઘરકેણું કરવાનું હતું એ છોકરી બીજે ક્યાંક ભાગી ગઈ અને જમાદાર ધોયેલ મુરાન જેમ પાછો ગુડાણો હતો અને આ ઈ ગાડાની અંદર જમાદારનો સામાન પડ્યો હતો. હરફ જેમ ફૂફાડો મારીને બેઠો એમ જમાદાર ઓલી છોકરી ભાગી ગઈ એટલે એટલો ખારો થઈને બેઠો હતો એના ઘરની અંદર કે હવે જો આજે જો એના ઝપટે સડ્યા તો ભડાકે જ દેવાના હતા. પણ બાઘા બારવટિયાને જરી કે ભાન ના પડી આ વસ્તુની. ગામડાની અંદર અને એમ હતું કે ભર બપોરે કોઈ ડોહલા ડોહલીઓ આટા નહીં મારતા હોય, પણ ગામડાની અંદર તો કેટલાય નવરી બજાર આટા મારે છે. પણ કાંઈ વાંધો નહીં, બાઘા પાસે બે નાળી હતી, બંદૂકડી હતી અને એની ટોળકી પાસે હથિયાર હતા, એટલે એને વિચાર હતો કે કોઈ આડો આવશે તો ઉલાળી મારશું. બાઘો અને બાઘાની ટોળકી ગામડાની અંદર આવી જાય છે. હે, ગામડાની અંદર આવીને પોતપોતાના ઘોડા ધીમા કરી અને જોવે છે કે જ્યાં એને એમ વિચાર્યું હતું કે ભર બપોરે એક ચકલું ફરકતું નહીં હોય, ત્યાં તો કેટલાય નવરી બજાર આટા ઠોકે છે હો બાપ. હે, બેંકથી આગળ પોતપોતાના ઘોડા પાર્ક કરી અને જ્યાં ખહુરિયા મંડી પડ્યા છે વબવ વબવ કરતા કરતા એને મેકી અને આગળ વધે છે. હે, બેંકની અંદર સૌથી પહેલાં કાજલી અંદર જઈ અને એમ કહે છે કે મારો ધણી મરી ગયો, મારા ધણીના પૈસા જોઈ છે, પોતે વિધવા થઈ ગઈ છે, એવું નાટક આદરી જોર જોરથી છાતી પીટી પીટીને રોવાનું ચાલુ કરી દે છે.
I'm with child, and it's I don't want to go back to the workhouse. <laughs> Get your goddamn hands up! This is a goddamn robbery!
જેવો ઈશારો મળે છે ને એવો જ બાઘો અને એના ટોળકીના ત્રણેય જણા બેંકની અંદર જાતા વેત જ બે જણાને ઉલાળી નાખે છે. હે, ધડાધડી બોલાવતા બે જણા ન્યા ન્યા ઢીમ ઢાળી દે છે ઓ બાપ. હે, પણ બાઘાને બારવટિયાને એ નહોતી ખબર કે એને થોડેક જ છેટે ઓલો ફૂફાડા મારેલો સાપ ત્યાં બેઠો છે.
Okay, the door's unlocked.
Oh, you think we're here for fun? Come on. Yeah! Open the goddamn vault! Open it!
બાઘો આગળ વધી અને બેંકના મેનેજરને એક ધીને ઉપાડીને ઝાપટ ઝીકે છે, પણ ઓલો મરેલા પેટનો ધીમે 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 દરવાજો ખોલવાના પ્રયત્નો કરે છે.
Son of a bitch, hurry up! Come on!
જે ખુલતા વેત જ બાઘો એને ધક્કો મારીને હાલતીનો કરી દે છે અને પોતે અંદર જઈ અને મેઇન જે તિજોરી છે, જે તિજોરીની અંદર 2.75 રૂપિયા પડ્યા હતા એ તિજોરી તોડવાના એના પ્રયત્નો ચાલુ કરી દે છે. એ ત્રણ ગણતા જે તિજોરીનો દરવાજો ખુલે છે અને 2.75 રૂપિયા અંદર જે પડ્યા છે એ 2.75 રૂપિયા લઈ અને જાણે બિલાડી જેમ દૂધ પી અને પોચા પગે જેમ હરવેકથી બહાર નીકળી જાય ને એમાં બધા એની ટોળકી ધીમે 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 કરતાં કરતાં નીકળી જવાના એના જે વિચાર હતા એમ વિચારી અને પોતે ધીમે ધીમે કરતાં બહાર નીકળી જાય છે.
આ લોકોને તો એમ જ હતું કે હજી કોઈને ખબર નથી, ખાલી બંદૂકનો અવાજ આવ્યો એ જ, બાકી બીજા કોઈને હજી કાંઈ ખબર છે નહીં એમ એને લાગ્યું. અને ધીમે તે આગળ વધ્યા ને ઘોડા પાસે આગળ જેવા નીકળવાની તૈયારી કરી ત્યાં તો ગામના કોઈક દોઢડાયો થઈને બોલો કે એ આપણી બેંક લૂંટાઈ ગઈ, ગામડાની બેંક લૂંટાઈ ગઈ, આપણા 2.75 રૂપિયા ગામના લૂંટાઈ ગયા. અને જોર જોરથી રાડું નાખવા માંડ્યો. અને બાઘો પાછું વળીને ક્યાંક જોવે, હજી કાંઈ સમજે ત્યાં તો એ સૌથી પહેલી ગોળી જે છૂટી એ આ જમાદારની પોતાની. પણ બાઘો ત્યારે બચી ગયો. અને પછી જે ઇતિહાસની અંદર જે પહેલી વાર જ આ બેંક લૂંટાણું, એ ખેલ કેવી રીતે ખેલાણો એને હું મારા શબ્દોથી વર્ણન કરવા નથી માંગતો, તમે એને નજરે નિહાળો, એમાં જ તમને મજા આવશે હો બાપ.
Now let's get the hell out of this goddamn town! Where the hell are they coming from? You see any more of them? There's more! Come on, get across! Gotta beat that train, Morgan!
જમાદારના કેટલાય ઠુલિયાનું મોય મોય થઈ ગયું છે, હે. અને જમાદારની આબરૂના ધજાગરા કરી અને બાઘો બારવટીયો ત્યાંથી છૂમંતર થઈ જાય છે. બિલિયા પાસેથી બાઘો પાંચિયાની બદલે દસ્યું લઈ પોતાની ટોળકીને હરખે ભાગે પૈસા દઈ ત્યાંથી આખી ટોળકી વિખેરાઈ જાય છે. અને ત્યારે બાઘા બારવટિયાને એક પત્ર આવે છે અને એ પત્ર બીજી કોઈનો નહીં પણ બાઘાની પ્રેમિકા આવી મુરીનો હતો. અને મુરી એના પત્રમાં લખે છે કે મારા વાલા બાઘા, મારા બાપને બજરનું બંધારણ લાગી ગયું છે અને આ છોડાવવા મારે તારી ખાસ જરૂર છે. અને પછી બાઘો શહેરમાં જઈ અને કેવા કાંડ કરે છે એ આપણે આગલા ભાગમાં જોવું. ત્યાં સુધી હંધાય મોજ કરજો હો વાલા.